આણંદનાં પેટલાદ શહેરમાં જુદી જુદી ગ્રામ પંચાયતોના તલાટી કમ મંત્રીના બનાવટી રબર સ્ટેમ્પ બનાવી, બનાવટી દસ્તાવેજો બનાવી લોન મેળવવા ઈચ્છુક લોકોને આપી અત્યાર સુધીમાં 34થી વધુ ગ્રાહકોને બેંકમાંથી લોન અપાવી ઊંચી રકમનું વળતર મેળવનાર ભેજાબાજને પેટલાદ ટાઉન પોલીસે ઝડપી પાડી તેની પાસેથી નકલી રબર સ્ટેમ્પ કબજે કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. પેટલાદમાં રહેતા એક ભેજાબાજે અલગ અલગ ગ્રામ પંચાયત અને તલાટી કમ મંત્રીઓના નામના બનાવટી રબર સ્ટેમ્પ બનાવી તેના આધારે કાયદેસર સક્ષમ ન હોય તેવા ગ્રામ્ય વિસ્તારોના ગ્રાહકોને અલગ અલગ ફાઇનાન્સ કંપનીમાંથી લોન મંજૂર કરવા માટેનું કૌભાંડ આચર્યું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આ ભેજાબાજની અટકાયત કરી તેની પાસેથી laptop, printer, rubber stamp machine, mobile તેમજ અલગ અલગ તલાટી કમ મંત્રી તથા ગ્રામ પંચાયતના નામના 25 બનાવટી રબર સ્ટેમ્પ, 24 નંગ કોરા સ્ટેમ્પ સહિત કુલ રૂપિયા 29,000નો મુદ્દામાલ જપ્ત કરી તપાસ હાથ ધરી છે. ઋષિલ પટેલ તેના ઘરે જ પોલિમર મશીન દ્વારા અલગ અલગ ગ્રામ પંચાયતના ખોટા રબર સ્ટેમ્પ બનાવી પોતાના લેપટોપમાં ડાઉનલોડ કરેલા કોરલ ડ્રો 11 તથા એડોબ ફોટોશોપ CS2 application દ્વારા તથા માઇક્રોસોફ્ટ એક્સેલનો ઉપયોગ કરી ગ્રાહકોના નામના ગ્રામ પંચાયતના ડોક્યુમેન્ટ્સ, આકારણી પત્રકો તથા વેરા પાવતીમાં છેડછાડ કરી ખોટી વિગતો લખી અને તેની પ્રિન્ટો કાઢી તેના ઉપર ગેરકાયદેસર બનાવેલા રબર સ્ટેમ્પના ખોટા બનાવેલા ડોક્યુમેન્ટ્સમાં ઉપયોગ કરી તેના ઉપર પોતે ખોટી સહીઓ કરી અલગ અલગ બેંકોમાંથી ગ્રાહકોના નામે લોન અપાવી તેના બદલામાં ગ્રાહકો પાસેથી ઊંચી રકમનું વળતર મેળવતો હોવાનું પોલીસ સમક્ષ તેને કબૂલ કર્યું હતું.
જી સાહેબ, બોગસ સિક્કાના બનાવમાં શું વિગતો સામે આવી છે?
પેટલાદ ટાઉનમાં સ્વામી સચ્ચિદાનંદ સોસાયટીમાં એક ઋષિલ કુમાર મહેન્દ્રભાઈ પટેલ નામનો વ્યક્તિ છેલ્લા થોડાક સમયથી ગ્રામ પંચાયતોના રબર સ્ટેમ્પ બનાવી અને સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતોને નાની નાની ફાઇનાન્સ કંપનીમાંથી લોન અપાવવાનું કામ કરે છે તેવી હકીકત પેટલાદ ટાઉનના અધિકારીઓને હતી. આ ડિસ્ટાફની મદદથી આ વ્યક્તિને શોધી અને હકીકતને સમર્થન મળેલું, જેથી સરકાર તરફે પેટલાદ ટાઉન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઋષિલ પટેલે છેલ્લા 6 માસથી આ પ્રવૃત્તિ ચાલુ કરેલ છે. જે ખેડૂતો સીમ વિસ્તારમાં રહેતા હોય તેમને સીમ વિસ્તારના કારણે ફાઇનાન્સ કંપનીમાંથી ધિરાણ મળતું નથી, જેથી આ વ્યક્તિ પંચાયતના લેટરપેડ બનાવી અને આકારણી પત્રક નંબર 4 અને અન્ય એક ફોર્મમાં ખોટી જગ્યા બતાવી અને સીમતળની બદલે ગામતળ બતાવે, જેથી આવા ખેડૂતોને લોન મળે. એટલે આ પ્રવૃત્તિ છેલ્લા 6 મહિનાથી કરે છે એવું જણાયેલ છે. તેની પાસેથી સિક્કા પણ પોતે ઘેર જ બનાવતો હતો. સ્ટેમ્પ બનાવવાનું મશીનો, તેના માટેનું પ્લાસ્ટિકનું લિક્વિડ, કોરા ટ્રાન્સપરન્ટ પેપર્સ, લેસર જેટ પ્રિન્ટર છે, લેપટોપ છે વગેરે મળી આવ્યું છે. હાલમાં આરોપીના રિમાન્ડ મેળવી અને કેટલા ખેડૂતોને લોન આપેલી છે, કઈ કઈ ફાઇનાન્સ કંપનીમાંથી આપી છે, એ દિશામાં પોલીસ ઇન્સ્પેક્ટર પેટલાદ ટાઉન તરફથી તપાસ થઈ રહી છે.